હેલો ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ફરાળી ઉપવાસમાં બધાને જ ભાવે એવી ચટપટી ચાટ બનાવવાના છે. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં ત્રણ બટાકાને છોલી અને છીણી લીધા છે. તો થોડું છીણ મોટું રાખવાનું, તો છોડ છીણીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એક મિક્સર બાઉલમાં અડધો કપ સાબુદાણા અને અડધો કપ મોરૈયાને એકદમ ફાઇન પાવડર બનાવી લેવાનો છે. તો ફાઇન પાવડર પણ આપણો રેડી છે. તો જોઈ શકો છો, એકદમ ઝીણો પાવડર રેડી કરવાનો છે. તો હવે આપણે જે છીણ રેડી કર્યું હતું એમાં આપણે હવે મસાલા કરીશું. તો સૌપ્રથમ મેં અડધી પાવડર અડધી ચમચી મરી પાવડર, શેકેલું જીરું પાવડર અને ફરાળી મીઠું એડ કર્યું છે. અને આપણે જે પાવડર દળીને રાખ્યો હતો સાબુદાણા અને મોરિયાનો, એને પણ થોડો થોડો એડ કરતા જઈએ અને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે બટાકામાંથી સહેજ પણ પાણીનો ભાગ કે જે પણ હોય એને કાઢવાનો નથી, પાણી જે સાબુદાણા અને મોરિયાનો લોટ છે એ ઓબ્ઝર્વ કરી લેશે. તો આપણું સ્ટફિંગ, બહારનું સ્ટફિંગ રેડી છે. તો અહીં મેં દહીં લીધું છે, દહીંમાં મેં સાકર એડ કરી છે, દળેલી સાકર એડ કરી છે અને દહીંને ફેંટી લીધું છે. તો હવે આપણે અંદરનું લેયર, અંદરનું સ્ટફિંગ બનાવીશું. તો તેના માટે મેં ત્રણ બટાકા બાફીને મેશ કર્યા છે, અડધી ચમચી મરી પાવડર, શેકેલું જીરું પાવડર, ફરાળી મીઠું અને આમચૂર પાવડર અડધી ચમચી એડ કરવાનો છે. અને ચારથી પાંચ ચમચી જેટલા કાજુ એડ કરીશું કાપેલા, અને એક મરચું લીલું કાપેલું, કઢી પત્તા અને ધાણા એડ કરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. એટલે આપણું બહારનું લેયર, અંદરનું સ્ટફિંગ પણ રેડી છે. તો મને ડીશમાં હલાવતા નહોતું ફાવતું એટલે મેં એને એક વાટકામાં ટ્રાન્સફર કર્યું છે. તો આ સ્ટફિંગ બહુ જ ટેસ્ટી લાગે છે, તમે એમ જ પણ એને ખાઈ શકો છો. તો આ તો આ ફરાળી વડા બહુ જ સરસ લાગે છે. તમે ભૂલી જશો કે તમે કોઈ ચાટ ખાઈ રહ્યા છો. તમે જે બહાર જે ચાટ ખાતા હશો નોર્મલી, બસ સેમ એના જેવો જ બેઠો ટેસ્ટ આવે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે જે લોટને બધું મિક્સ કર્યું હતું એને સહેજ મસળી લેવાનું છે, સરસ રીતે થોડું બાઇન્ડિંગ આવી જાય એ રીતે મસળી લેવાનું છે અને મસળીને આપણે એના વડા બનાવવાના છે. તો મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો વડાને આપણે કઈ રીતે બનાવવાના છે એ પણ જોઈ લઈશું. તો થોડી રીત થોડું થોડું આ રીતે આપણે હાથમાં જે બટાકાનું બહારનું લેયર રેડી કર્યું હતું એને સ્પ્રેડ કરવાનું છે અને પછી થોડું અંદરનું સ્ટફિંગ ભરીને ઉપરથી ફરીથી બટાકાનું જે છીણવાળું લેયર છે એને મૂકી અને આપણે આ રીતની હાથની મદદથી ટિક્કી બનાવી લેવાના છે. તો એકદમ સરસ ટિક્કી બને છે. આ ટિક્કી તમે ચટણી સાથે પણ ખાઈ શકો છો અને એમ જ પણ ખાઈ શકો છો. એકદમ મસ્ત ટેસ્ટ છે, જરૂરથી તમે ટ્રાય કરજો. તો હવે આપણે ટિક્કીને તળી લઈશું. તો ટિક્કી થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તળવાના છે. તો બધી ટિક્કી આપણે આવી રીતે રેડી કરી લેવાની છે. તો ટિક્કીને તળી લઈશું. તો વચ્ચે વચ્ચે ટિક્કીને હલાવતા જઈશું અને ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. અને જ્યારે પણ એને તમે પલટાવો ને ત્યારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે, નહીં તો કઢાઈમાંથી તેલના છાંટા બહાર ઉડી શકે છે અને આપણને હાનિ પહોંચવાના ચાન્સીસ રહે છે. કેમ કે મારી સાથે પણ એવું બન્યું હતું એટલે હું તમારી સાથે શેર કરું છું. જોઈ શકો છો તમે વિડીયોમાં. તો બસ આ રીતની ગોલ્ડન કલરની ટિક્કી થાય એટલે એને આપણે કાઢી લેવાની છે. તો બધી જ ટિક્કી આપણી એકદમ સરસ તળાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરીશું. તો જોઈ શકો છો ટિક્કીનો કલર કેટલો સરસ આવી ગયો છે. તો તમે બટાકાનું છીણ હજુ આનાથી પણ વધારે મોટું પણ કરી શકો છો. તો આપણે એક ચાટ માટે ચટણી બનાવીશું. તો અહીં મેં એક ચમચી જેટલા શિંગદાણા, તીખા મરચાં, ફરાળી મીઠું અને જીરું થોડું એડ કર્યું છે અને ઠંડુ પાણી એડ કરવાનું છે અને ધાણાને સરસ ધોઈ લેવાના છે અને એક ચટણી આપણે બનાવી લેવાની છે. તો ચટણી આપણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ટિક્કીને જોઈ લઈશું કટ કરીને. તો એકદમ સરસ ટિક્કી છે બની છે આપણી. તો ટિક્કી બહુ સરસ લાગે છે, તમે એમ જ પણ ગરમ ગરમ ખાઈ શકો છો. તો અહીં મેં જે ફેટ્યું હતું એ દહીં લઈશું. તો દહીંને આપણે ઉપર ટિક્કી પર રેડી દઈશું અને ગ્રીન ચટણી છે તે પણ જે મેં બનાવી છે તો એ પણ આપણે આમાં રેડી દઈશું. તમને જે પ્રમાણે ખાવી હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને હવે આપણે ઉપરથી દાડમના દાણા અને લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરીશું. તો લીલા ધાણા અને દાડમનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ ટિક્કી બહુ જ સરસ લાગે છે, તમે ખાજો. કોઈ પણ ખાશે તો વારે ઘડે ઉપવાસ કરશે ટિક્કી ખાવા માટે. તો અહીં મેં જે બહાર ફરાળી ચેવડો મળે છે એ લીધો છે, તો તેને પણ આપણે ટિક્કી પર એડ કરી દઈશું. તો જોઈ શકો છો એકદમ ચટપટી અને ચટેકા ચટાકેદાર આપણી આલુ આલુ ટિક્કી, ફરાળી આલુ ટિક્કી રેડી છે.